પ્રકરણ ચૌદ. શિક્ષણનું સમાપન અને કારકિર્દીનો પ્રારંભ. નવા સપના, નવી દિશા. પ્રકરણ તેરના અંતે શ્રેયાના કૃત્યોના કાયદાકીય પરિણામો આવ્યા હતા અને તેને જેલની સજા ફટકારવામાં આવી હતી. દિશા અને અર્જુનનો પ્રેમ શ્રેયાના ખતરનાક કાવતરા સામે જીત્યો હતો અને તેમની મિત્રતા પણ વધુ મજબૂત બની હતી. જોકે શ્રેયાનો દ્વેષ હજી પણ અદૃશ્ય પડછાયાની જેમ તેમના ભવિષ્ય પર મંડરાઈ રહ્યો હતો, જેની તેમને જાણ ન હતી. હવે તેમના જીવનમાં એક નવા અધ્યાયનો પ્રારંભ થવાનો હતો. અમદાવાદમાં કોલેજ પછીનું જીવન, કારકિર્દીની શરૂઆત અને ભવિષ્યના પડકારો. શ્રેયા કોલેજમાંથી નીકળી ગયા પછી અમદાવાદની કોલેજમાં ફરીથી શાંતિ સ્થપાઈ હતી. દિશા અને અર્જુન હવે કોઈ પણ ડર વિના તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા હતા. દિશાએ મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ પણ ચાલુ રાખ્યું, જેનાથી તેને અપહરણના આઘાતમાંથી બહાર આવવામાં ખૂબ મદદ મળી. તે પહેલા કરતાં વધુ મજબૂત અને આત્મવિશ્વાસુ બની હતી. તેના મુંબઈના ભૂતકાળના ઘા હવે સાચા અર્થમાં રૂઝાઈ રહ્યા હતા. અર્જુન હંમેશા દિશાના પડખે રહ્યો. તેણે દિશાને દરેક પગલે સાથ આપ્યો, તેને ફરીથી સામાન્ય જીવન જીવવામાં મદદ કરી. તેમના પ્રેમ સંબંધમાં હવે અસીમ વિશ્વાસ અને સમજણ હતી. તેઓ એકબીજાના સૌથી સારા મિત્રો અને સૌથી મોટા ટેકેદાર બની ગયા હતા. મુશ્કેલીઓ તેમને અલગ કરી શકતી ન હતી, બલકે તેમને વધુ નજીક લાવી હતી. મયંક અને આરતી પણ તેમના જીવનનો અભિન્ન અંગ હતા. આ ચાર મિત્રોની જોડી કોલેજમાં જાણીતી હતી અને તેમની મિત્રતા બધા માટે એક ઉદાહરણ હતી. તેઓ સાથે લંચ કરતા, ગ્રુપ સ્ટડી કરતા અને કોલેજની પ્રવૃત્તિઓમાં ભાગ લેતા. તેમના માટે કોલેજ હવે માત્ર શિક્ષણનું સ્થાન ન હતું, પણ પ્રેમ, મિત્રતા અને જિંદગીના પાઠ શીખવવાનું સ્થળ બની ગયું હતું. તેઓ વારંવાર કોલેજના ગાર્ડનમાં બેસીને ભવિષ્યના સપના જોતા, એકબીજાને પ્રોત્સાહન આપતા અને હસતા હસતા ભવિષ્યના પડકારોનો સામનો કરવાની વાતો કરતા. સમય ઝડપથી પસાર થઈ રહ્યો હતો. ગણતરીના મહિનાઓમાં તેમના કોલેજના અંતિમ વર્ષની પરીક્ષાઓ આવી રહી હતી. અર્જુન અને દિશા બંને માર્કેટિંગ અને મેનેજમેન્ટ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગતા હતા. તેમણે સાથે મળીને ઉચ્ચ અભ્યાસ અને જોબ પ્લેસમેન્ટ માટે તૈયારીઓ શરૂ કરી. તેઓ એક જ કંપનીમાં કામ મળે તેવી આશા રાખતા હતા, જેથી તેઓ એક જ શહેરમાં રહી શકે અને એકબીજાને ટેકો આપી શકે.
પરીક્ષાઓ પૂરી થઈ. અર્જુન અને દિશા બંનેએ ઉત્તમ પરિણામ મેળવ્યું. તેમના પરિણામો તેમની સખત મહેનત અને એકબીજાના સમર્થનનું પ્રતીક હતા. કોલેજમાંથી ગ્રેજ્યુએટ થવાનો સમય આવી ગયો હતો. ગ્રેજ્યુએશન સેરેમનીનો દિવસ ભાવુક હતો. બધા મિત્રો, પરિવારજનો અને પ્રોફેસરો ત્યાં હાજર હતા. દિશાના માસી સુમિતાબેન પણ ત્યાં હતા. તેમની આંખોમાં ખુશીના આંસુ હતા. તેમણે દિશાને ગળે લગાડી અને કહ્યું, "મને તારા પર ગર્વ છે, બેટા. તે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને સફળ થઈ છે." સુમિતાબેન અર્જુનનો ખૂબ આભાર માનતા હતા કે તેણે દિશાને દરેક સમયે સાથ આપ્યો. અર્જુનના માતા પિતા પણ તેમના દીકરાની સિદ્ધિઓથી ખુશ હતા. તેમને દિશા અને અર્જુનના સંબંધ વિશે પણ સંતોષ હતો. શ્રેયાના કિસ્સા પછી તેમને દિશા પર વધુ ભરોસો આવ્યો હતો. તેઓ દિશાને તેમની દીકરી સમાન જ માનતા હતા અને તેમના સંબંધને મંજૂરી આપવા માટે તૈયાર હતા. ગ્રેજ્યુએશન પછી કારકિર્દીની શોધ શરૂ થઈ. અમદાવાદમાં ઘણી મોટી કંપનીઓમાં કેમ્પસ પ્લેસમેન્ટ ઇન્ટરવ્યૂ શરૂ થયા. અર્જુન અને દિશાએ સાથે મળીને તૈયારી કરી. તેઓ એકબીજાને મોક ઇન્ટરવ્યૂ આપતા, રેઝ્યુમે બનાવવામાં મદદ કરતા અને પ્રોત્સાહન આપતા. તેમની મહેનત રંગ લાવી. બંનેને અમદાવાદની એક પ્રતિષ્ઠિત મલ્ટીનેશનલ કંપનીમાં માર્કેટિંગ વિભાગમાં નોકરીની ઓફર મળી. આ તેમના માટે એક સપનું સાચું પડવા જેવું હતું. તેમને એક જ શહેરમાં, એક જ કંપનીમાં અને એક જ વિભાગમાં કામ કરવાનું મળ્યું હતું, જે તેમને એકબીજાની નજીક રહેવામાં અને એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનવામાં મદદ કરતું. મયંક અને આરતીને પણ સારી નોકરીઓ મળી. મયંકને બેન્કિંગ સેક્ટરમાં અને આરતીને એક મોટી જાહેરાત એજન્સીમાં કામ મળ્યું. જોકે તેમના ક્ષેત્રો અલગ હતા, પણ તેમની મિત્રતા અકબંધ રહી. તેઓ અવારનવાર મળતા, એકબીજા સાથે પોતાના નવા અનુભવ શેર કરતા. કોલેજ પછીનું જીવન એક નવો અધ્યાય હતો. હવે તેમને પોતાની રીતે જીવવાનું હતું, પોતાના નિર્ણયો લેવાના હતા. આઝાદી હતી, પણ સાથે જ નવી જવાબદારીઓ પણ હતી. અર્જુન અને દિશા માટે આ સમય તેમના સંબંધને વધુ ઊંડો બનાવવાનો હતો. તેઓ બંનેને નક્કી કર્યું હતું કે તેઓ સાથે મળીને દરેક પડકારોનો સામનો કરશે. અમદાવાદ શહેરમાં નવા સપના અને નવી દિશા સાથે તેમના જીવનની એક નવી યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો હતો, જ્યાં પ્રેમ અને કારકિર્દી બંનેનું સંતુલન જાળવવાનું હતું.
નવી નોકરીઓ સાથે અર્જુન અને દિશાના જીવનમાં એક નવી જવાબદારીઓ અને પડકારો આવ્યા. કોલેજના દિવસોની નિશ્ચિતતા હવે ભૂતકાળ બની ગઈ હતી. તેમને હવે પોતાના પગ પર ઊભા રહેવાનું હતું, આર્થિક રીતે આત્મનિર્ભર બનવાનું હતું. અમદાવાદ જેવા મોટા શહેરમાં રહેવું અને સારી જીવનશૈલી જાળવવી એ આર્થિક રીતે પણ એક મોટો પડકાર હતો. દિશા પોતાના માસી સુમિતાબેનના ઘરે જ રહેતી હતી, જ્યારે અર્જુન પોતાના માતા પિતા સાથે. જોકે તેમની નોકરીઓ અને ભવિષ્યના સપના તેમને વધુ સમય સાથે વિતાવવાની પ્રેરણા આપતા હતા. તેઓ ઓફિસ પછી કે વીકેન્ડમાં એકબીજાને મળતા, સાથે જમવા જતા અને શહેરના જુદા જુદા સ્થળોની મુલાકાત લેતા. શરૂઆતમાં બંનેને પોતાની કમાણીમાંથી ઘર ખર્ચમાં ફાળો આપવો પડતો હતો અને ભવિષ્ય માટે બચત પણ કરવાની હતી. એક સાંજે દિશા અને અર્જુન એક કાફેમાં બેઠા હતા. અર્જુન, મને લાગે છે કે આપણે આર્થિક આયોજન વધુ સારી રીતે કરવું પડશે. નવા ખર્ચા પણ છે અને ભવિષ્યમાં આપણે પોતાનું ઘર ખરીદવાનું પણ વિચારીએ છીએ, દિશાએ ગંભીરતાથી કહ્યું. હા દિશા, હું પણ એ જ વિચારતો હતો. આપણે કદાચ થોડા સમય માટે બિનજરૂરી ખર્ચા ઓછા કરવા પડશે અને બચત પર વધુ ધ્યાન આપવું પડશે, અર્જુને સહમતિ દર્શાવી. તેમણે પોતાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાનું શરૂ કર્યું. આર્થિક પડકારોનો સામનો કરવાથી તેમના સંબંધમાં વધુ સમજણ અને સહકાર વધ્યો. તેઓ એકબીજાને ટેકો આપતા અને નાની નાની ખુશીઓમાં સંતોષ મેળવતા. તેમને ખબર હતી કે આ માત્ર શરૂઆત છે અને આગળ જતા પરિસ્થિતિ સુધરશે. નોકરીમાં પણ તેમને નવો પડકારનો સામનો કરવો પડ્યો. કોર્પોરેટ જગત કોલેજ કરતા ઘણું અલગ હતું. સ્પર્ધા, કામનું દબાણ, લાંબા કલાકો અને નવા લોકો સાથે અનુકૂલન સાધવાનું હતું. અર્જુન અને દિશા બંનેને પોતાની જાતને સાબિત કરવા માટે સખત મહેનત કરી. તેઓ ઓફિસમાં પણ એકબીજાને મદદ કરતા. જો કોઈ પ્રોજેક્ટમાં મુશ્કેલી આવતી તો તેઓ એકબીજાની મદદ લેતા અને સાથે મળીને તેનો ઉકેલ લાવતા. તેમની ટીમવર્કની ક્ષમતા બધા દ્વારા વખાણવામાં આવતી અને તેમના બોસ પણ તેમના કામથી પ્રભાવિત હતા. આર્થિક પડકારો અને કારકિર્દીના રેસ વચ્ચે પણ તેમનો પ્રેમ અકબંધ રહ્યો. તેઓ વીકેન્ડમાં કાંકરિયા તળાવ, રિવરફ્રન્ટ, સાયન્સ સિટી કે સિનેમામાં ફરવા જતા. એકબીજા સાથે સમય વિતાવવાથી તેમને શાંતિ મળતી અને તણાવ ઓછો થતો. મયંક અને આરતી પણ અવારનવાર તેમને મળવા આવતા. તેઓ સાથે પાર્ટી કરતા અને જૂની યાદો તાજી કરતા.
તેમની મિત્રતા તેમના જીવનમાં સ્થિરતાનો આધાર બની રહી હતી, જે તેમને કોઈ પણ મુશ્કેલીમાંથી બહાર લાવવા સક્ષમ હતી. જોકે આ શાંતિ અને ખુશીની વચ્ચે એક અદૃશ્ય ખતરાનો પડછાયો હજી પણ મંડરાઈ રહ્યો હતો. શ્રેયા જેલમાં હતી, પણ તેના મનમાં બદલાની આગ હજી પણ સળગી રહી હતી. જેલમાં ભોગવેલી સજાએ તેને વધુ કડવી અને દ્વેષપૂર્ણ બનાવી હતી. તે જાણતી હતી કે તેના માતા પિતા તેને વહેલા કે મોડા જામીન પર બહાર કઢાવશે અથવા તેના માટે કોઈ રસ્તો શોધી કાઢશે. તે અર્જુન અને દિશાના સુખી જીવનને નષ્ટ કરવા માટે એક નવી, વધુ ઘાતક યોજના બનાવી રહી હતી. જેલમાં શ્રેયાએ પોતાની જાતને આધુનિક ટેકનોલોજી અને સાયબર દુનિયા વિશે શિક્ષિત કરવાનું શરૂ કર્યું હતું. તેણે કેટલાક એવા કેદીઓ પાસેથી માહિતી મેળવી હતી જેઓ સાયબર ક્રાઇમમાં માસ્ટર હતા. શ્રેયાને સમજાયું હતું કે આધુનિક યુગમાં વ્યક્તિને શારીરિક રીતે નુકસાન પહોંચાડવા કરતાં પણ વધુ ઘાતક રીતે તેને ઓનલાઈન બદનામ કરી શકાય છે, તેની પ્રતિષ્ઠાનો નાશ કરી શકાય છે અને તેના આર્થિક જીવનને બરબાદ કરી શકાય છે. આ એક એવી યોજના હતી જે શ્રેયાના જેલમાં રહીને પણ લાગુ કરી શકાય તેવી હતી, અથવા તો બહાર આવ્યા પછી પણ કોઈને ખબર ન પડે તે રીતે કરી શકાય તેવી હતી. તેના મનમાં એક નવી, વધુ ઘાતક રમત ચાલી રહી હતી. તેણે ડાર્ક વેબ અને ક્રિપ્ટોકરન્સી જેવી બાબતો વિશે પણ જાણકારી મેળવવાની શરૂઆત કરી હતી, જેથી તે પોતાનું કાવતરું ગુપ્ત રીતે પાર પાડી શકે. અર્જુન અને દિશા તેમના નવા જીવનની શરૂઆતમાં ખુશ અને સંતોષી હતા. તેમને આ અદૃશ્ય ખતરાની કોઈ જાણ ન હતી. તેમને લાગતું હતું કે શ્રેયાનો અધ્યાય પૂરો થઈ ગયો છે, પણ વાસ્તવિકતા એ હતી કે આ માત્ર એક ટૂંકી શાંતિ હતી. તેમના ભવિષ્યમાં એક મોટું તુફાન આવવાનું હતું, જે તેમના પ્રેમ અને સંબંધને ફરીથી કસોટીમાં મૂકશે. શું શ્રેયાની નવી સાયબર આધારિત યોજના અર્જુન અને દિશાના સુખી જીવનને નષ્ટ કરી શકશે? તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.